ત્રણેય યુગોમાં અહીં ભગવાને અવતરણ કર્યું છે ગિરનારની પાવન ભૂમિ પર તમામ કરોડ દેવી દેવતાઓનો વાસ રહ્યો છે ત્યારે આજે એક એવા શિવમંદિરના દર્શન આપને કરાવીએ કે જ્યાં સ્વયં ભગવાન ઇન્દ્રને ગૌતમ ઋષિના શ્રાપમાંથી મુક્તિ મળી અને જે સ્થાને સ્વયં ભક્ત કવિ નરસિંહ મહેતાને થયો શિવજીનો સાક્ષાત્કાર અહીં દર્શન કરતા મનને મળે છે પ્રસન્નતા સદા શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવાનું અનેરું સ્થાન ગિરનારની પાવન ભૂમિમાં છે શિવજીનો વાસ ખૂબ સાંકળી કેડી આસપાસ નૈસર્ગિક સુંદરતાની ભરમાર અને તેમાં સદાશિવનું આ સુંદર મંદિર ભક્તો અહીં દર્શને આવે તો મનમાં એ આસ્થા સાથે કે ભગવાન ઇન્દ્રેશ્વર તેમની દરેક મનોકામના અને દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે અને જ્યારે ભક્તો અહીંથી પરત ફરે ત્યાં સુધી તો તેમની મનોકામના અચૂક પૂરી થતી હોવાની છે માન્યતા મંદિરમાં પ્રવેશ કરતા જ એક તરફ ભક્ત કવિ નરસિંહ મહેતાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે તો બીજી તરફ સદાશિવની એક સુંદર આકાર સ્વરૂપની મૂર્તિ દ્રશ્યમાન થાય છે જેમના શીશ પરથી ગંગા સ્વરૂપ નીર અવિરત વહે કરતું દેખાય છે અને પરિસરના મધ્યમાં જ વિશાળ ઘૂમટ સાથે નિર્માણ પામેલું ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર દ્રશ્યમાન થાય છે કેટલાક પગથિયા ચઢીને મંદિરના મુખ્ય ગર્ભગૃહ સુધી પહોંચાય છે અને ત્યાં સંપૂર્ણ આસ્થા અને શ્રદ્ધા સાથે ભક્તોને દર્શન થાય છે શંકર શશિધરના મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા એક સુંદર નંદીની મૂર્તિ સ્થાપિત કરાઈ છે જેની બરાબર સામે જ બિરાજમાન છે શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવ અહીં દર્શન કરતા ભક્તોના સઘળા કષ્ટોનો નાશ થતો હોવાની છે માન્યતા અહીં નિત્ય બે વાર સદાશિવની આરતી કરવામાં આવે છે ઉપરાંત સદાશિવને ભજવાના ઉત્તમ દિવસોમાં તો અહીં ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે અમે ઘણા વર્ષોથી આ મંદિરમાં દર્શન કરવા માટે આવીએ છીએ અને આમ જોઈએ તો શંકર ઉપર તો

આ વાતની જાણ થતાં કોપાયમાન થયેલા ગૌતમ ઋષિએ ઇન્દ્રને શ્રાપ આપ્યો અને આ શ્રાપના નિવારણ માટે નારદજીના કહેવાતી દેવરાજ ઇન્દ્રએ ગિરનારની તપો ભૂમિ પર આવી અનેક વર્ષો સુધી તપ કર્યું ભગવાન શિવજી તેમના તપથી પ્રસન્ન થયા અને ઇન્દ્રદેવને શ્રાપ મુક્ત કર્યા આ ઉપરાંત કળિયુગના પ્રારંભે ભક્તકવિ નરસિંહ મહેતાને પણ આ મંદિરમાં શિવજીનો સાક્ષાત્કાર થયો હતો આ ગિરનાર કલ્પની અંદર પણ આ ઇન્દ્રેશ્વર મહાદેવનો આખો ઇતિહાસ આવે છે કે કઈ રીતે સ્થાપના થયું કઈ રીતે અહીંયા ભગવાન પ્રસન્ન થયા આટલી જ્યોતિષલિંગ કઈ રીતે છે એટલે આ અતિ પ્રાચીન જગ્યા છે અહીંયા માતા અન્નપૂર્ણાનું પણ ગુફા આવેલ છે ગાયત્રી માતાનું પણ મંદિર છે અને ગૌશાળા પણ છે અને શ્રાવણ મહિના નિમિત્તે પણ અહીંયા ઘણા કાર્યક્રમો હોતા હોય અહીં ભોળાનાથના સાનિધ્યમાં કાળ ભૈરવ બટુક ભૈરવ અન્નપૂર્ણા માતા અને હનુમાનજી બિરાજમાન છે કહેવાય છે કે ઇન્દ્રએ તપ કરી અહીં બાણ મારી ગંગાજીને પણ પ્રગટ કર્યા હતા અહીં આજે પણ એ જ ગંગા સ્વરૂપ કુંડ આવેલો છે આમ અનેકના જીવનમાં આસ્થાના અજવાળા પાથરે છે ભગવાન ઇન્દ્રેશ્વર મહાદેવનું આ પાવનધામ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ